કે દરેક મનુષ્યને એની જરૂર છે. એને એની ખબર હોય, એને એની ખબર ના હોય, પણ જરૂર તો છે જ. તો અમારો એક પ્રયત્ન છે કે કાંક આપીએ. એક પ્રયત્ન આદર્યો છે, બસ જેને એમાંથી ગુટલા ભરવા હોય એ ભરી શકે છે. ન તો કોઈ ફોર્સ છે, ન કોઈ આગ્રહ છે, પણ ગુટલા ભરવા જેવું છે. એ પાકી વાત. આપણે ગમતું હોય કે આપણે ન ગમતું હોય, પણ માલ કિંમતી છે. સમજે? જો પસંદ પડી ગયો અને લઈ લીધો તો કલ્યાણ થશે, 110% વાત. છતાંય અમારો કોઈ આગ્રહ નથી. મોજ હે, અંદરની એક મોજ હે. અમે મનુષ્યને કાયર નથી બનાવતા, જુનૂન પ્રગટાવીએ છીએ. અને કાયર મનુષ્યનું પૃથ્વી પર કામ નથી. કાયરતા મોટો ગુનો છે. કાયરતા દોષ પણ છે, પણ કાયરતા મોટો ગુનો પણ છે. એટલે કાયરતા નહીં રાખવાની, જુનૂન પ્રગટાવવું, બરોબર છે? કદાચ અમારી વાણી ઘણી વખત આકરી થાય, બહુ અમે કાબુ કર્યો છે અમારી વાણી ઉપર. તમે 5-7 વર્ષ પછી આવ્યા છો, પણ જો શરૂઆતમાં જે અમે જે શિબિરો લેતા હતા, લગભગ 2017-18માં, 17-18ની સાલમાં જો તમે અમારી સામે બેઠા હોત ને, તો અમારી વાણી પણ અલગ હતી. રીતસર તમે જો એકવાર ચોંટી જાઓ તો તમે ઉઠી શકો નહીં. જ્યાં સુધી હું ન ઈચ્છું, મારે એટલો પાવર મેં પેદા કર્યો હતો કે તમને રીતસર બ્લોક કરી અને તમારા ભેજામાં સીધે સીધું ઠોકી દે. તમને એમ ખબર ન પડે કે 1 વાગે કે 1:30 વાગે કે 4 વાગે. પણ મને એમ થયું કે આ ખોટી એનર્જી વેડફાઈ ગઈ છે, એટલે પછી એની ઉપર કંટ્રોલ કરી અને જરૂર હોય એને આપવાનું શરૂ. 2017-18માં એવું હતું કે હામો આવ્યો ખપે એને છીરી બાકી ભૂસટ હણીને પણ એને શીખાડી દેવું, શીખાડી દેવું એવી મારી ભાવના હતી. પણ એ તરીકો સારો ન પડ્યો, કારણ કે નક્કી કેમ કરવું કે તમારે લાફો ખાવો હોય કે નથી ખાવો? અમે મારી દેતા હતા, તમને ખાવો હોય કે તમને ન ખાવો હોય. પણ હવે એ નક્કી કર્યું કે જો લાફો ખાવાની તૈયારી હોય તો મારવા બારે અમે બેઠા છીએ. સરસ. આ જૂના લોકો છે ને અમારા, બહુ બધી ગાળો ખાધી અમારી, બહુ બધી ખાનગીમાં પૂછજો કે અમે શું શું કરી શકીએ છીએ. એટલે એટલા માટે કે જીવનમાં આગળ વધવું હોય ને તો આ મશીનને કેવા એંગલમાંથી પસાર કરવું પડે છે ને એના માટે. બરોબર? કોઈ જાણવાની ઈચ્છા થાય તો તારાબેન આગળ કે નિર્મલાબેન આગળ તમે બેસીને એના ભૂતકાળને તપાસજો કે આ ભાઈ શ્રી કઈ આઈટમ હે, તો તમને કહેશે. કાંઈ વાંધો નહીં, thank you.